પોરબંદર નજીકના રાણા વડવાળા ગામે સાત વર્ષ પહેલા એક યુવાનની હત્યા કરીને તેને તળાવ કાંઠે દાટી દેવામાં આવ્યો હતો. પરબત ઉર્ફે ગગુ કોડિયાતર નામના યુવાનની પત્નીને જેની સાથે આડા સંબંધ હતા તે ભીખા ઉલવા નામના શખ્સે આ યુવાનને ગળે ફાંસો દઈને હત્યા કર્યા બાદ પચીસ ડિસેમ્બર બે હજાર સત્તરની રાત્રે તળાવ કાંઠે ખાડો ખોદીને દાટી દીધો હતો અને આ ભેદ પોરબંદરની પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઉકેલી નાખ્યો છે તથા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને તેની માહિતી આપી હતી તથા હત્યારા ભીખાની આકરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
મારું નામ રાણાભાઈ દેવરાજભાઈ કોડિયાતર, ગામ રાણા વડવાડા. ગગુ હેજા કોડિયાતર મારા મોટા બાપાનો દીકરો હતો. બે હજાર સત્તરમાં બારમા મહિનામાં ગુમ થયેલો હતો. અમે ગુમ થયાની ફરિયાદ દાખલ કરાવેલી હતી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં. એ બદલ અમને ખબર હતી કે ક્યારેક અમને ન્યાય તો મળશે, મળશે ને મળશે જ. તો આજે અમને ન્યાય મળી ગયો છે અને અમને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી કે તમારું આ રિલાયન્સ રાણા વડવાડાની પહેલાં રિલાયન્સ પંપ છે, પેટ્રોલ પંપ, એની બાજુમાંથી સામે જે રસ્તો તળાવમાં જાય એ તળાવને કાંઠે તમે આવી જાઓ. એટલે અમે લોકો બધા અહીંયા આવ્યા છે અને અહીંથી બધું જે જે નીકળતું એ બધું હાડકાના તેની બધું કાઢ્યું હોય અને એસપી સાહેબનો અમે પોરબંદર પોલીસ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એની અમને ન્યાય અપાયો અને આમાં કોઈ ગુનેગારને છોડવામાં ના આવે. ભીખા હેજા ઉલવા એક તો આવ્યો છે, હજી એમાં જેટલા જેટલા છે એ બધા આવી જાય, જેટલા ગુનેગાર છે એટલા બહાર આવી જાય, અમે એવો ન્યાય માગીએ છીએ.
પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશન હેઠળ એક રાણાવડાળા ગામ છે. આ ગામમાં ડિસેમ્બર બે હજાર સત્તરમાં એક પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતર નામના આડત્રીસ વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ જે મળી આવેલ ન હતા. અમારી Porbandar parole P S I H M Jadeja અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતર છે, એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને પોલીસને ઇનપુટ મળ્યો. એના ઉપર ટીમ કામ કરી રહી હતી. એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા, જે પણ એ જ ગામના વ્યક્તિ છે, એમની પૂછપરછ કરતા એમણે પોતે આ પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર બે હજાર સત્તરની અંદર પોતે ગળો ટૂંકો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી. આગવી ઢબે પૂછપરછ કરતા આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જુનાગઢથી એફએસએલ અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પીએચસીના ડૉક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખા સેજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતા અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ સોથી એકસો એક જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા. આ માનવ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતરનું છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી, કારણ કે લગભગ સાડા છ વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે, તેથી તમામ પુરાવાઓ છે વૈજ્ઞાનિક ઢબે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય સાયન્ટિફિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ સેજાભાઈ કોડિયાતર, એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરી અને રાણાવાવ પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી છે. હત્યાનું કારણ છે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે. એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો.